નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીમાં ક્યાં જવાથી થાય છે તમને ફાયદો, એની માહિતી આપતી અમારી વિશેષ રજૂઆત બજારમાં આજે અમે તમને લઈને આવ્યા છીએ ચીખલી ખાતે. હા, ચીખલી ખાતે નવસારી સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં નામના ધરાવતી મયુરી ફોરેન એજ્યુકેશનની નવી કાર્યાલયનું આજે ઉદ્ઘાટન થયું છે. નવસારી જિલ્લા પંચાયતના માજી પ્રમુખ અને ગુજરાત પ્રદેશ ભાજપના નેતા એવા અમિતાબેન પટેલના હસ્તે આ ઓફિસનું ખુલ્લું મૂકવામાં આવી હતી. ત્યારે કેવી આ કચેરી એ જોઈએ અને શું મહત્વ છે અહીંયા તેનું આપણે જોઈએ તો આપ જોઈ રહ્યા છો આ એનો પ્રવેશ દ્વાર જ્યારે આવે છે, આ રિસેપ્શન એરિયા છે અને અહીંયા જ્યારે આવશે ત્યારે મયુરી એક પરંપરા મુજબ એ રાઉન્ડ ટેબલમાં અહીંયા આવતા રહ્યો છે અને સાથે સાથે આપ જોઈ રહ્યા છો તે રીતે અહીંયા એરપોર્ટ લોન્ચ બનાવવામાં આવ્યું છે. હા, કારણ કે પછી બાળકો વિદેશ જવાના છે તો એરપોર્ટમાં કેવી રીતે બેસવું જોઈએ, એરપોર્ટ લોન્ચનો પણ અનુભવવા માટે અહીંયા એરપોર્ટ લોન્ચ બનાવવામાં આવી છે. એરપોર્ટ લોન્ચની સાથે સાથે આપ જોઈ રહ્યા છો અહીંયા ડિરેક્ટરોની આ ચેમ્બર છે, ડિરેક્ટરોની ચેમ્બરો અહીંયા ઉપસ્થિત છે. સાથે સાથે અહીંયા આપ જોઈ રહ્યા છો તે રીતે અહીંયા એક જે આ કંઈક કચેરી છે અને આ જે કચેરી છે એ મોનાલી વૈદ્ય કે જે આ મયુરીની ડિરેક્ટર છે એની આ ચેમ્બર છે. અને આ ચેમ્બરની વિશેષતા એ છે કે અહીંયાથી તમે વેબિનાર થકી એ ગમે ત્યાં હોય પણ અહીંયા જે કાઉન્સિલર હોય છે એ કાઉન્સિલર સાથે વાત કરતા હોય, જુનિયર કાઉન્સિલર હોય છે, ત્યારે જો કોઈ કન્ફ્યુઝન ઊભું થાય તો જનરલી એવું થતું હોય છે કે અમે મેડમને પૂછીને જણાવીશું અને મેડમ પછી જ્યારે ટાઈમ મળે ત્યારે તમારી રાહ જોવી પડે. પણ અહીંયા એવું નહીં થાય, કારણ કે મેડમ ઓનલાઈન અવેલેબલ હશે, એનો નિર્ધારિત સમય ત્યાંથી બેસીને પણ એ ગમે ત્યાં હોય, વિશ્વના કોઈ પણ છેડે હોય, પરંતુ તે તમામ વાતના જવાબો તમને મળી જશે. એને કારણે તમારે ધક્કા નહીં ખાવા પડે. બાકી આજે આવો મેડમ પરમ દિવસે આવશે, મેડમને રસ્તા ટ્રાફિક જામ થઈ ગયો, મેડમને આમ થઈ ગયું, એ બધી સમસ્યા નિરાકરણ અહીંયા થઈ જશે. એટલે તમને પ્રોપર માર્ગદર્શન જે અધિકારીઓ છે એ આપવાના છે. મયુરી ફોરેન એજ્યુકેશનની આ તો મનાલી ચીખલીમાં આવ્યા પછી કેવો અનુભવ અને શું કરશો તમે લોકો, કેમ ચીખલીના લોકો તમારે ત્યાં જ આવે?
પહેલાં તો હું ઘણો ધન્યવાદ કરું છું કે ચીખલી આજે અમે ઇનોગ્રેશન કર્યું, ત્યાંની લોકલ પબ્લિક, લોકલ જનતાએ અમને ઘણો એવો સાથ સહકાર આપ્યો. અને ચીખલીમાં આવું કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ કે વિઝા કન્સલ્ટન્સી કે મારા હિસાબે આજ સુધી આવ્યા નથી. એનું રીઝન સૌથી પહેલું એ છે કે અમે લાઇસન્સ્ડ ઇમિગ્રેશન કન્સલ્ટન્ટ છે, રાઈટ? સો જે પણ માહિતી તમને મળે એની ચોકસાઈ 100% રાખવામાં આવે. પ્લસ ડાયરેક્ટ યુનિવર્સિટીની જોડે અમે રેકમેન્ડેશનમાં કામ કરીએ. સો તમે ભલે કોઈ પણ એજન્ટને કે બીજા કોઈને કામ આપો, એ ઇનડાયરેક્ટલી કામ મયુરી પાસે જ આવતું હોય, કારણ કે એડમિશન ઇશ્યુ અમારા થકી થતા હોય, તો એ આપણી ખાસિયત છે. બીજું, જે આપણા લેવલ ઓફ ઇંગ્લિશ, એવો એક unique way of teaching people, right? માતૃભાષા જેવી રીતે શીખવાડવામાં આવે એ જ રીતે અમે ઇંગ્લિશ પણ શીખવાડવામાં આવશું. ચોક્કસ આવો પ્રોડક્ટ કોઈ પાસે નહીં હોય અને સારી એ લોકોને સમજણ મળે એની ખાતરી આપીશું.
તો આપ જોઈ રહ્યા છો તે ઘેર બેઠી ગંગા આવી છે, કારણ કે એવી યુનિવર્સિટીના એડમિશન અહીંયાથી થવાના છે કે જે યુનિવર્સિટીમાં એડમિશન લેવા માટે તમે ગમે ત્યાં જાઓ પણ તેમાં આવશે. તો આ કચેરી એટલી વિશાળ છે, તો ચોક્કસ એ પણ બતાવીશું. આ એની આ સેકન્ડ જે કાઉન્સિલિંગ ઓફિસ છે, તમે અહીંયા આવો ત્યારે સેકન્ડ કાઉન્સિલિંગ ઓફિસ છે. સાથે સાથે આપ જોઈ રહ્યા છો તે રીતે આ ટીચિંગ એરિયા છે. અહીંયા આવતાથી ટીચિંગની પણ અહીંયા આપણને વ્યવસ્થિત સુવિધા સપ્ત એર કન્ડિશન ટીચિંગ એરિયા છે, એટલે આઈએલટીએસ અને અન્ય જે શીખવા છે તેના માટે પણ છે. તો સાથે કોમ્પ્યુટર લેબ છે અને અહીંયા માત્ર શિક્ષણ નહીં પરંતુ તમને નોલેજ પણ મળે એ રીતનો પ્રયાસ કરવામાં આવ્યો છે. વિશેષ રીતે અહીંયા આપ જોઈ રહ્યા છો તે રીતે અહીંયા જે આખા હોલ છે એ હોલ પણ અહીંયા વિશેષ તૈયાર કરવામાં આવ્યો છે અને આ વિશાળ હોલ છે, જેને કારણે તમારું એજ્યુકેશનને લઈને અહીંયા આપ વ્યવસ્થિત રીતે માણસ એમાં એસ્ટાબ્લિશ થઈ શકે, વ્યવસ્થિત રીતે શીખી શકે અને એ રીતે આખું આ લેબ બનાવવામાં આવી છે. ચોક્કસ અહીંયા આરતી છે. આરતી, શું વિશેષતા હશે મયુરીની ચીખલી સેન્ટરની અને કેમ લોકો ચીખલી સેન્ટર મયુરીમાં જ અહીંયા આવે?
અમારું મયુરીનું ચીખલીમાં બહુ વધારે નામ છે. અમે બધા છોકરાઓને એકદમ સચોટ માર્ગદર્શન આપીએ છીએ. જે લોકો અહીં આગળ છેતરપિંડી કરે છે, બહુ પૈસા લઈને અને પછી વિઝા કરી આપતા નથી, માર્ગદર્શન ખોટું આપે છે, એટલે અમે નવસારીથી ચીખલી સ્પેશિયલી આવ્યા છે કે અમને એટલા બધા ચીખલીના છોકરાઓ એ બધા મળ્યા છે, જે લોકોના અમે વિઝા કર્યા છે ને એ લોકોએ અમને સામેથી કીધું છે કે તમે ચીખલીમાં ઓપન કરો અને જે લોકો છેતરાઈ જતા છે તે લોકોને પૈસાની વેસ્ટ થાય તે પ્રમાણે માર્ગદર્શન આપીને મોકલાવો અને એ લોકોનું કેરિયર બનાવો.
કારણ કે ચીખલી એ એવું સેન્ટર છે તેને કંઈ પણ કરવું હોય તો એમ નવસારી જવું પડે કે બીજી બાજુ વલસાડ જવું પડે, પણ અહીંયા છે. અહીંયા આપ જોઈ રહ્યા છો તે રીતે આ મયુરીની ટીમ અત્યારે આ ચોક્કસ આજે ઇનોગ્રેશન છે, ઇનોગ્રેશનની મિજબાની માની રહી છે, પરંતુ તમે પણ અહીંયા મિજબાની માની શકશો, કારણ કે અહીંયા આ લાઇબ્રેરી એરિયા છે. અહીંયા વિશેષ પ્રકારના બુક્સ મૂકવામાં આવ્યા છે. તમે જ્યારે પણ તમારા માને કે ક્લાસીસના સમય માત્ર 2 કલાક હોય, પણ 2 કલાક પછી પણ તમને એવું લાગે કે મારે વધારે બેસવું છે, વધારે અભ્યાસ કરવો છે, એ ચોક્કસ એ રીતે તમે આવી શકો. અને અહીંયા અનલિમિટેડ ઓફિસ ખુલ્લી હોય છે, ત્યાંથી ઓફિસ બંધ થાય ત્યાં સુધી તમે આવીને અહીંયા તમારી પ્રેક્ટિસ કરી શકો છો, રીડિંગ કરી શકો છો, બધા બુક્સ અવેલેબલ હોય છે અને એનો કોઈ એક્સ્ટ્રા ચાર્જ નથી આપવાનો. એટલે તમે અહીંયા જ લાઇબ્રેરી, અહીંયા જ રીડિંગ રૂમ, અહીંયા જ પ્રેક્ટિસ રૂમ અને અહીંયા જ પાછું કદાચ તમે કન્ફ્યુઝન હોય તો એના ટ્યુટર પણ અહીંયા હોય તો પણ માર્ગદર્શન રહે છે. તો આ પ્રકારે આ નવસારીમાં ખુલી છે આજે મયુરી એજ્યુકેશન. તો નવસારી જિલ્લા પંચાયતના પ્રમુખ કે જેને આ ઉદ્ઘાટન કર્યું છે એ અમિતાબેન પટેલ શું કહે છે આ મયુરીના ઇનોગ્રેશન વિશે જોઈ લઈએ.
આજે ચીખલી બગલાદેવ મંદિરની સામે મયુરી ફોરેન એજ્યુકેશન નામની સંસ્થાનું આજે ઓપનિંગ કરવામાં આવ્યું. અહીં જોવા જઈએ તો ચીખલીના ઘણા બધા એવા સ્ટુડન્ટો છે જેમને બહાર જઈને આગળ ભણવાનો શોખ છે અને એના માટે ચીખલીના ઘણા બધા સ્ટુડન્ટોએ નવસારી, સુરત, વાપી સુધી જવું પડતું હતું, પરંતુ મયુરી કે જેની સંસ્થા નવસારીમાં પણ છે, વાપીમાં પણ ટૂંક સમયમાં શરૂ થવાની છે અને અહીંથી ઘણા બધા સ્ટુડન્ટો બહાર જઈને પોતાનું ફ્યુચર બનાવી શક્યા છે. અને જ્યારે આજે મયુરી નામની સંસ્થાનું જ્યારે ઓપનિંગ કરવામાં આવ્યું છે, ત્યારે જે મેઇન એમના સંચાલક છે એવા અજયભાઈ અને એમના ધર્મપત્ની બંનેને ખરેખર હું અભિનંદન પાઠવું છું કે ખૂબ સારું કામ એમના દ્વારા કરવામાં આવી રહ્યું છે અને એમના થકી ઘણા બધા સ્ટુડન્ટોનું ભવિષ્ય નક્કી થશે. એટલે અમારા ચીખલીમાં જ્યારે આજે શરૂઆત થઈ છે ત્યારે ચીખલીના જે સ્ટુડન્ટો છે અને એમના વાલીઓ છે એમના માટે ખરેખર ખૂબ આનંદની વાત કહેવાય કે પોતાના બાળકોને દૂર નહીં મૂકતા નજીક સારી સુવિધાવાળું આ મયુરીની અંદર ઘણું બધું માર્ગદર્શન પણ આપીને બાળક પોતાનું ફ્યુચર વિદેશની અંદર કેવી રીતે બનાવવાનું એ બધું પ્લાનિંગ કરી શકે છે. અહીંથી ઘણું બધું શીખીને ખૂબ આગળ વધી શકે છે. એટલે ચીખલીના બાળકો માટે ખરેખર ખૂબ આનંદની વાત આજે કહેવાય.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર 75% સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.
તો મયુરી ફોરેન એજ્યુકેશનના ઇનોગ્રેશન પ્રસંગે ઉપસ્થિત અનેક મહાનુભાવોનું પણ આજે સ્વાગત કરવામાં આવ્યું હતું. જિલ્લા પંચાયતના પ્રમુખ અમિતાબેન પટેલને પણ અજયભાઈ પટેલ અને જ્યોતિબેન પટેલે આવકાર્યા હતા. મનાલી અને આરતી સહિતના સ્ટાફે અહીંયા સ્થાનિક અગ્રણી એવા દીપ્તિબેન પીછીભાઈ, જિલ્લા પંચાયતના ઇરિગેશન એટલે કે નહેર વિભાગના ચેરમેન નિકુંજ સહિતના તમામ મહાનુભાવો, સ્થાનિક આગેવાનોને પણ અહીંયા આવકારવામાં આવ્યા હતા. તો આ રીતે આજે ચીખલીમાં મયુરી ફોરેન એજ્યુકેશનની નવી શાખા, અને નવી શાખા ના કહી શકાય પણ એક વિશાળ કચેરી ખુલી છે અને એમાં ચીખલી પંથક, વાંસદા પંથકના અનેક બાળકોના જીવનનું ઉજ્જવળ ભવિષ્ય નક્કી થયું છે અને ઉજ્જવળ ભવિષ્ય માટે એક સારું માર્ગદર્શન મળવાનું છે. તો હું ભલામણ કરું છું કે જો તમે આ વિસ્તારમાં રહેતા હો તો તમારા બાળકોને પણ મયુરી ફોરેન એજ્યુકેશનમાં મોકલી તમે એનો વિદેશમાં જો સેટ કરવા માંગતા હોય તો ચોક્કસ મયુરી ફોરેન એજ્યુકેશનનો આપ સહારો લઈ શકશો. તમારું બાળક નિશ્ચિત રીતે વિદેશમાં જશે, સેટલ થશે અને પીઆર મેળવશે એવું ખૂબ સુંદર માર્ગદર્શન, ગાઈડલાઈન મયુરી આપશે એની ખાતરી સાથે જોતા રહો. આ જ રીતે ક્યાં જવાથી તમને ફાયદો એની માહિતી આપતી અમારી વિશેષ રજૂઆત બજાર.